ગાઈઝ, રાતના સાડા પાંચ વાગ્યા છે, જાનમાં જવા રેડી થઈ ગયા છે. ઠંડી કે મારું કામ. ચાલો બધા આવે એટલે નીકળીએ. બસ આવી ગઈ છે. ગાઈઝ, જાન ફાઇનલી પહોંચી ગઈ. નાસ્તો કરી લઈએ, બહુ ઠંડી છે. ગાઈઝ, નાસ્તો કરી લીધો અને વાડી આવી ગયા. અમને છે ને ગામમાંથી આ પવનચક્કી બહુ નજીક લાગી, પણ અમે ગામથી બહુ દૂર આવ્યા, પણ આજે આગી નાગી જ જતી જઈશ.
હર્ષના સસરાના ઘરથી આવા પવનચક્કી બહુ દૂર છે.
બહુ દૂર છે અને એનો અવાજ આવતો હતો ત્યાં સુધી, એટલે અમને એમ કે આવ નજીક, જો ધ્યાનથી સાંભળો ને તો સંભળાય, પણ આ કેમેરામાં નહીં સંભળાય, કેમ કે નોઈઝ નીકળી જાય. કેવો અવાજ આવે. આ બાજુ જમીન બધી પથ્થરવાળી બહુ.
ફાયર ફાઈટર ઉડેલા
હું કઈ
વિમાન જો જાય, ફાયર ફાઈટર ઉડતા છે અહીંયા.
ક્યાં દેખાણા?
હા, બે બબે ત્રણ ત્રણ એક હારે.
હા, વાડીએ છે ને અમને કાતરાનું આંબલીનું ઝાડ મળી ગયું છે, પણ હજી કાતરા આવ્યા નથી.
ઈ તો કે તો ખરા, ડુંગર ઉપર વાડી છે.
હા, વાડી અને અટક એ વાડી જ છે ને, વાદી.
કેટલા દાદર ચડીને આવ્યા? વાદી.
હા, સરનેમ વાદી છે. ગામની સંખ્યા પંચોતેર લોકોની છે. લોકો ઘર નહીં, પંચોતેર લોકો ગામમાં રહે છે, એટલે નાનું એવું ગામ છે. એટલે હું નામ, મને નામે ભૂલાઈ જાય.
આપણે વાડી ઉપર કેવી રીતે આવ્યા? દાદર ચડીને આવ્યા.
દાદર ચડીને અમે, હા, આપણે કેમ માતાજીના ડુંગરે જતા હોય એમ ડુંગરે ગયા અને આ વાડી જે દેખાય ને ત્યાં આવ્યા છીએ.
દાદર ચડ્યા.
વાડી એક ટોયલેટ પણ છે. <laughs> લે છે, મને નવાઈ લાગ્યું, વાડીએ આપણે પાક્કું ટોયલેટ બનાવેલું છે અને પાંચ છ ઝાડવા છે બીજા. અને અત્યારે ત્યાં ભીંડો ને એવું બધું વાવેલું છે. જો ઓલું ટોયલેટ,
ભીંડો ને એવું વાવેલું નથી, ધાણા ને મેથી ને એવું છે બધું. ક્યાં છે ધાણા?
આ વચ્ચે ભીંડો છે, આ ઊંચો છે ઈ.
આ પણ ઈ ભીંડો છે, પણ ઈ પતી ગયો હવે, વાટી દીધો.
પતિ એટલે સિંગ આવેલી, જો હું બતાવું,
આવેલી છે ને બધું પતી ગયું હવે.
જો આ એક સિંગ છે ભીંડાની. કયું આ ચીકુ, આ જમરૂખ,
ઈ સીતાફળી છે, જમરૂખડી નથી હવે આવડી.
કઈ આ?
હા હા
એમાં ચીકુ આવેલા છે આગલી ચીકુડી.
છે ને આ પાંદડા છે એ રેડ કલર ના, એને શું કહેવાય?
હા,
હા, રેડ છે એ નથી ખબર.
એ ફુદીનો નથી ને?
આને ના, હવે એ ફુદીનો ન કહેવાય.
ક્યાં છે?
બસમાં ભજીયા બનાવશું, ધાણા મેથી લઈ લઈને પછી બસમાં ભજીયા કરશું.
ના ના, બસમાં નથી બનાવવા. અસલીમાં વરાજો ફોટા પાડવા માટે બહાર ગયેલો છે. આખી જાન એની વાટ જોવે છે કે એ આવે ને તો જાન નીકળે. એટલે ડીજે વાળા ને ઘોડી વાળા આવી ગયા, એના બે કલાક થઈ ગઈ છે અને ઓલા લોકો હજી ફોટો પાડીને આવ્યા નથી. તો હર્ષની બધા આવે ને પછી કંઈક જાન નીકળે ને પછી ડિસ્કો કરીએ. જો કે ત્યાં ડીજે છે એટલે કોપીરાઇટના ઇશ્યુ લીધે હું ઓછું બતાવીશ. જો ચીકુ શું છે ઈ? હે
ટીંડોળું જેવું છે પણ આ મોટી ડિઝાઇન છે આની.
ગાઈસ, આ વેલો છે પાછો. હે જો બહુ બધા ફળ લાગેલા છે.
હા,
પ્રિયાને બધી ખબર હોય. પ્રિયા તું કે ની સાચું હાલ.
મને જમરૂખ જેવું લાગે છે.
જમરૂખ નથી એલા, વેલામાં આવેલું છે પણ ડીજે
આ શું કહેવાય?
આ પહેલી વાર જોયું હો ગાઈસ. આ જો ધ્યાનથી તમને બતાવું, એક જણ કહી દો ખાલી, આ કોમેન્ટ કરી દે છે. હું લુપ્ત થઈ ગઈ એવી આઈટમ છે.
એટલે અત્યારે મારી પાસે વેલા બને.
હા એમ
બટાકા છે આ.
આ બટાકા છે,
આ વેલે ઉગેલા બટેકા.
આ બાર તો
ઓ ભાઈ,
આ બહુ મોટા થયા.
હે ને, આ આવું બટેકું આવે.
આ બટેકું છે જેન જેન
જૈન લોકો બટેકા જમીનમાં થાય ઈ નો ખાય, વેલે ઉગી ખાય.
આવડા આવડા ખાય.
આ કેટલા કિલો વેચાય દાદા?
આ તો મેં ઓણ જ વાવ્યા હતા એટલે વહેલો અત્યારે મારી પાસે આ એની સિઝન પૂરી થઈ ને એટલે સુકાઈ જાય.
હા,
તમે દાદા અહીંયા જશો?
આ મારું જ મકાન છે. હા,
આ વસ્તી કેટલી છે આમાં?
આમાં એસી નેવું માણસો રહે છે.
એસી નેવું જણા છે,
આ એક જ શેરી.
હા, એ ઓલી ઉપરની એક જ છે. તમારું કયું ગામ?
મેન છે.
અમારું ભાવનગર પાસે ગારિયાધાર ના ભાઈ નો અમરેલી કાગળ.
હે, બાગાયતના એક્સપર્ટ છે.
હા, બાગાયતી કરી.
અમારે સુરતમાં ડાયમંડમાં બધા મોસ્ટ ઓફ જૈન જૈન વાણિયા જ તે ને એટલે.
હા, એટલે તમે સુરત રહ્યો છો?
હા,
હા. કઈ જગ્યાએ?
હા, આમ સુરત યોગી ચોક, કતાર યોગી ચોક.
કતારગામ એવા
આ
આ પેલા કતારગામમાંથી પણ ટ્રાન્સફર લીધું, અત્યારે
હા
પછી લગન થઈ ગયા ને એટલે અહીંયા આવી ગઈ
જગત ના કાંઈ.
હા, બરાબર, હા
જગાત નાકા.
પછી બહુ કતારગામ ન ગમે પછી.
બરાબર.
પણ એને પછી ઓલું,
મારા બુટભુવાની સીતાનગર ચોકડીએ મારા સુંદરવનમાં મારું મકાન છે.
હા,
હા, જો આ બટેકું છે હો,
સુંદરવનમાં.
એટલું મોટું છે. અને કેટલા કિલોનો થાય?
આ આ એટલે મેં આને માપ નથી કાઢ્યું, એટલે આ ઓણ જ મેં વાવ્યા છે.
આ સાડી સાતસો ગ્રામ નું છે.
અચ્છા, ગામમાં બીજા કોઈ વાવે કે તમે એક જ?
નથી, ના કોઈ નથી વાવતું
તો તમે ખેતીના શોખીન છો.
ખેતી. એટલે હું આ છે ને આ આ લીંબુડીની ખેતી હું બાયર છું. આમાં મેં એક હજારો માણસોને ઝાડો વવરાવ્યા છે લીંબોડીના, કલમું કરી, સમજ્યા?
વાહ, સારામાં સારું કામ કર્યું.
અને આ આ ઉપરનો વાળો મારો છે, એમાં શું છે પાણી નહોતું ને એટલે એ
આ ઓલી જગ્યા તમારી છે? નેટો કાકા બનાવ્યો છે તમે.
એટલે ટાંકો જ પાછું રિપ્લાય પાણી બધે અહીંથી મારે માથે રહેવાનું છે. ફરીમાં એક મકાન છે મારું.
અચ્છા, અમે ન્યા જ હતા તમારી વાડી અત્યાર સુધી,
હા,
ફોટા પાડ્યા ત્યાં.
ફોટા પાડ્યા ત્યાં.
હમ
ચીકુડી ને એવું બધું વાવેલું છે. તમે સારું છે, વાડી મસ્ત છે.
એ ચીકોડી આમાં આંબા હતા ને, આંબા હતા, જામફળી હતી, પણ પાણી અહીંયા આગળ થઈ રહેતું ને સિઝને એટલે સુકાઈ ગયું.
હા હા, અચ્છા અચ્છા, એ વેલો હતો
આ વેલાનું આ વેલો છે અને આ એનું આ ઝાડવાનો માથેનો વેલો છે, ત્યાં સુકાઈ ગયું.
બટેકાનો. હા, હુકાઈ ગયો. જો ને અહીંયા બટેકો આવેલું છે નાનું એવું એક
હા, આ આ બાજુ
ક્યાં છે?
છે ને, આ બાજુ એને ઉતાર્યું નથી તો તો ઉપર નળિયા ઉપર હશે ઘણા.
હા એ ઓલી કોરે રહી છે, પણ મેં કઈ જોયું પછી અમે અહીંયા બે જ જણા રહી છીએ, એમ ક્યાં ગઈ હતા.
આ દાદા લીંબુ જ છે એમ ને?
અચ્છા,
આ એ ફેશન ફ્રૂટ લીંબુ છે અને કિલાનો ભાવ આઠસો રૂપિયા છે. એક નંગ તમે લેવા જાવ ને તો જેવો લેવો વરે જેવો દેવો વરે ચાલે.
આનથી મોટું થાય? કેવડું મોટું થાય આ?
બહુ મોટું છે,
આ બસ આ તો એનો માપ જ છે, એ આવી ગયો.
એનું માપ છે.
હવે
આવડું થાય.
ઓકે, હા, પીળો થઈ જાય ને.
પાક છે. આ આ પીળું જરાક પડી જાય પછી એને શું છે, આપણે જેમ ઓલી કચોરી હોય ને,
છે.
હા,
હમ
એ કચોરીમાં જે ઓલો મસાલો ભરેલો હોય ને, એવો આમાંથી મસાલો નીકળે.
મસાલો નીકળે.
હા, એટલે એ જ ટાઈપનો નીકળે એમ.
એટલે બિલ્લા જેવું
એટલે એને આ કાપી અને આમ ચમચીથી કાઢી અને પછી એને મિક્સમાં નાખી અને એનું શરબત બનાવવાનું, સમજ્યા?
બિયા બિયા ઠીક.
મિક્સમાં પીસી થઈ રહી, સમજ્યા ને? અહીંયા હતું આ પાકી ગઈ દ્રાક્ષની, પાકી ગઈ હતી, બે ડુંગો હતી, સમજ્યા?
દ્રાક્ષ.
પણ આ તો પાકી નથી નથી.
ના, આ કાચી છે, એટલે
હા, કાચી.
કાચી છે.
આ ઓલી છે, કાળી બી વાળી આવે.
હા, બિયા વાળી છે ને.
અચ્છા, ઈ છે આ
હા, બી વાળી.
હા હા, હું તને
તે ખાધેલી છે.
હા
કેતી નહોતી હમણાં ચારસો
પરવડી
હા હા,
રૂપિયા કિલો વેચાઈ, યાદ
હા, એ આવડી આવે.
હમણાં પરવડી ઉગાડી એમ આવી વેલ,
યાદ છે.
હા,
આ દાદા, આ સ્પ્રિંગ છે એનો વેલો ચડાવવાની છે.
એટલે આ તો મેં મારા આઈડિયાથી બનાવ્યું હતો. આ એમાં વાયરું બને.
આ ટેલિફોન નો વાયર છે.
હા, પછી વાયર પડ્યા હોય ને અમારે ત્યાં ખેડૂને ક્યાંક ક્યાંક ખેતીમાં.
હા,
દાદા અહીંયા જમરૂખે આવ્યા છે. ગામમાં કોઈના ઘરે જમરૂખ નથી આવ્યા, દાદા ને આવેલા છે. ઈ મેં જોઈ લીધું ગામમાં. એટલે આમ જૂના ગામ ગયા હતા ને ન્યાય નહોતા. જો અહીંયા જમરૂખ આવેલા છે, ઓછા છે બધી જગ્યાએ, પણ આ વખતે જમરૂખ એને આવેલા છે. જો અહીંયા એક છે, એક દેખાણું, એક જો અહીંયા જમરૂખ છે,
પણ પાકલ નથી.
પણ પાકલ નથી એમાં.
બે દિવસ આપણે જમરૂક ગોતા હતા, પણ આજે અહીંયા મળ્યા ને તો પાકલ નથી.
હા, પણ ક્યાંય આવ્યા જ નથી ફાલ, પણ અહીંયા છે, કેમ કે દાદાને ખેતીમાં બહુ રસ છે. દાદા આ રીંગણા મેં પહેલી વાર જોયા હો, આવા આવા રીંગણા.
રીંગણા
આ તમે નવું લાવ્યા
એ નવું નથી,
તો?
આવા આવે છે માર્કેટ,
લાંબા રીંગણા દૂધી જેવા.
આવે જ છે. હા હા, આ તો બહુ મોટું થાય, સમજ્યા?
માર્કેટમાં આવે છે, આવે
આ મરચા આટલા જ થઈ નાના
મરચા ક્યાં છે?
પછી આ એ મરચું છે, પણ મારી પાસે એક મરચું છે એ તમારી આમાં નહીં હોય અત્યારે, નહીં, ગોળ છે.
લાલ છે. ખાવ નાનો અમથો આવી
ગોળ મરચું.
હા, એ આમાં જો અત્યારે નથી.
અરે પણ એમ જોયું તું દાદા, કઈ જગ્યાએ આ જોયું આપણે? આ રહ્યા જો અહીંયા, આવા જોયા તમે બોર જેવા મરચા, જો આ રહ્યા.
આ બોર જો, હા
બહુ તીખા આવે,
હા હા, અમે
એકદમ લાલ.
હશે તો આવ્યો
બહુ તીખા આવે.
વઢવાણી મરચા.
નહીં નહીં આજે જ જોયા મેં કંઈક
અમારે એ પરવડી રે કેટલી મરચી છે એવી ગોળ, એટલે અંદર બોર જેવા જ આવે,
આ ઝાડવું મારી પાસે એક જ છે,
પછી ઓલા દાળ ભાતમાં નાખીને ખાય,
સમજ્યા?
એકદમ બોર જેવા મરચા.
એકદમ બોર.
કાસરી કરી દાળ ભાતમાં નાખીને ખાય.
હર્ષને હવે ઘોડીએ ચડાવી દીધો છે.
તો આપણે જશું ત્યાં. ચાલો હવે જશું આપણે જાનમાં અને ત્યાં ડિસ્કો કરીએ. તો ફાઇનલી વરાજો માંડવે પહોંચી ગયો.
અમે બધા બેસી ગયા છીએ, ભાભી આવી ગયા છે, એક બાજુ હેરસ્ટાઈલ લેવાય છે અને કન્યાદાન દેવાય છે.
કેમ વિખાઈ ગઈ?
હા, વિખાઈ.
ક્યાં છે પાર્લર વાળા?
આરત લઈને આવ્યા છીએ.
લક્ષ્મી સ્વરૂપિણીએ કન્યાયામ પાદ પ્રક્ષાલન પૂજન અર્થે યથાશક્તિ પાદ્યોપાદ્યમ હસ્તયો અર્ઘ્યમ સ્વમુખે આચમન.
ને હવે અમે જે છે વરાજાની ગાડી ડેકોરેશન કરવા માટે, એ થઈ જાય પછી પાછા લગન જોઈન્ટ કરીએ. અને રસ્તા મળી ગઈ ડંકી. કઈ લેવું છે?
ખાઈ લીધું.
શાંતિ.
શાંતિ લેવી.
પાણી બાણી પીવું છે? પાણી પીવું છે? Okay good.
હાથ ધોવાના.
હાથ ધોવાના છે?
લે ઓલું બાઉલ મોકલાવું ગરમ ગરમ.
હા, મોકલ મોકલ મોકલ, વોશ બાઉલ મોકલ.
સ્કીમ થઈ ગઈ, દેખાડવાના બીજાને ખાવાના બીજા.
એ ખાવું પડે,
ના હવે હવે હવે
લઈ તીખી લાગે શાક
એટલે પેલા સ્વીટ દીધું.
હવે તીખું લાગે ને તો ખાઈ લેજો.
બસ સ્પાઈસી.
ઓલું ગીત કરી નાખ ને, આમાં મૂકી. ઓય આ તો ઓય આ નેવું જેવું કર્યું, દેખાડે કુરકુરિયું ખવડાવી દે ખીચડી.
લાગો છો.
થોડુંક રહી ગયું છે પાછું નાખ.
જેમાં પછી વરાજો જો હાથ ધોતો પકડાયો, વોચ બેન્જિંગ સામે છે,
એ રૂમાલ આપો આનો.
એ બધું પન્નીઓ ને બધું આઈ રે રૂમાલ જ.
વરાજાનો રૂમાલ ખોવાયો. હસતા રહેજો, ફરતા રહેજો, પછી રોવાનું જ છે. કોણ? અણવર. અરે અણવર ને મારો સુહાગ્યો તો તૈયાર થઈ ગયો છે. એ એ વાહ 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 વાહ, મારો છેલ્લો ફેરો છે. અહીંયા જો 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 હર્ષ સામેન પક્ષથી બહુ મારે છે બધા. ગાઈઝ અત્યારે માંડવામાં મંગળસૂત્ર પહેરાવે છે અને હું અહીંયા વાડી આવી ગયો, કેમ કે ત્યાં એક ટકાઈ એક કાપોય ટાવર નથી આવતો અને અહીંયા વાડીએ ફાઈવ જી નેટ આવે છે. તો હું દોડીને સ્પેશિયલ આવ્યો, કેમ કે મારે વિડીયો અપલોડ એક કરવાનો હતો. અને હવે ત્યાં જઈશ, પણ હવે ત્યાં મંગળસૂત્ર પહેરાવાઈ ગયું હશે, એટલે હવે વિદાય પછી ડાયરેક્ટ ઘરે જવાનું છે. ગાઈઝ અહીંયા એક મકાન દેખાણું, એન્ટ્રી જોવો એની. શું છે?
દરબારગઢ, દરબારગઢ.
એવું છે? તો અહીંયા અંદરથી રેગ્યુલર શેરી પડે છે, આખો ગઢ જ હશે, બાકી મેન શેરી બહાર પડે છે. એટલી ભાગદોડ થઈ ગઈ ને કે ત્યાંથી લગ્ન પતાવીને ફટાફટ રીનારી આવ્યા. રીનારી બધો ઠેલા હકેલીને ડાયરેક્ટ અહીંયા બસના શું કહેવાય પાટીએ વી આવ્યા, ગામના રીનારીના પાટીએ વી આવ્યા અને હવે જઈએ છીએ સુરત.
પાટિયા, રીનારી પાટિયા.
બસ હવે ફ્રી થયા અમે. અને છેલ્લે હર્ષને ટાટાય ન કહેવાનું, કેમ કે એ લોકો કે ફૂલ ઓલો ના ના શું કરતા હતા એ લોકો?
ગજબ મંદિરે ફૂલ રસમ.
બધા આવે ને જાન આવે.
ના ફુલેકું ફુલેકું કાઢતા હતા, એટલે એ બધા ત્યાં હતા, એટલે અમે અહીંયા આવી આવ્યા.
ફૂલે ફૂલે.
હા ગાઈસ તો ફાઇનલી મારી બસ આવી ગઈ. આ ને એવું પાછળ છે. હલો હલો, આપણો સામાન લઈ લ્યો. હલો શ્રી વાળે આવી ગઈ. આ છે ને, હા શ્રી વ્રજ, આમાં જ અમે આવ્યા હતા. હા સેમ જ તે. કિશને જો બે ઠેલા લીધા,
આપણે ઉપરનો ચોથો છે.
ખબર નહીં પેલો જ છે, આ ઉપરનો છે. ગાઈસ અમે છે ને ભૂખ બહુ લાગી હતી તો પાણીપુરી પાર્સલ લીધી, દાબેલી છે, પોપ છે અને દાલ વડા, બિસ્કીટ, આ બધું આગો રાખો, ચોકલેટ, આટલું બધું પાર્સલ લીધું.
પ્રિયા નહીં, આમાં નાખી દે હવે.
ના ના કોઈ બાકી નથી. ગાઈસ તો ફાઇનલી સુરત પહોંચી ગયો છું અને હવે આ બ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. આવતીકાલનો બ્લોગ ખાસ જોજો, મજા આવશે, કેમ કે હવેથી સુરતના બ્લોગ શરૂ થઈ જશે. સુરત પહોંચી ગયો. આવજો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.